સમયસર પગાર ન મળતાને કપાતના વિરોધમાં હડતાલ પર ઉતરેલા સુરત નવી સિવિલ હોસ્પિટલના સફાઈ કર્મચારીઓની હડતાલ ચોથા દિવસે સમેટાઈ છે. જેથી હવે દર્દીઓને પડી રહેલી હાલાકીનો અંત આવ્યો છે. સાથે સાથે ઠેર ઠેર થયેલી ગંદકી પણ સિવિલમાંથી દૂર થશે. સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલના કોન્ટ્રાક્ટ સફાઈ કર્મચારીઓની ચોથા દિવસે હડતાલ સમેટવામાં આવી છે. પગારના મુદ્દે ચાલતી કર્મચારીઓની હડતાલને પગલે સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને તેના સગા સંબંધીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા સફાઈ કર્મચારીઓને પગારને લઈને વહીવટી વિભાગમાં ભૂલ કરનાર બે કર્મીની પણ બદલી કરી દેવામાં આવી હતી. આ સાથે તંત્ર દ્વારા આગામી 2 દિવસમાં પગાર અંગેની બાહેંધરી આપવામાં આવી હતી. છતાં પણ સફાઈ કર્મીઓ પોતાની માંગને લઈને મક્કમ હતા. જોકે ત્યારબાદ હડતાલ સમેટવામાં આવી હતી. આ પહેલાં અમુક કર્મચારીઓ હડતાલ છોડીને કામ પર પરત ફરતા કર્મચારીઓ વચ્ચે ઝપાઝપી પણ થઈ હતી. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કામદારોની હડતાલ સમેટાઈ જતા તબીબો સાથે દર્દીઓને પણ રાહત થશે. સાથે નવી સિવિલમાં થયેલી ઠેર ઠેર ગંદકી પણ હવે દૂર થઈ હતી. Azhar Qureshi, G 24 News.